નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના કતપુર ટોલનાકા પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે રાજસ્થાનથી અમદાવાદ તરફ જતી ટેન્કરને રોકી તપાસ કરતા ટેન્કરમાં સંતાડેલો રૂપિયા 44,56,000નો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે 69 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ત્રણને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ બાતમીના આધારે મંગળવારે સાંજે હિંમતનગરથી અમદાવાદ નેશનલ હાઈવે પર આવેલા પ્રાંતિજના કતપુર ટોલનાકા પાસે વોચમાં હતા. તે દરમિયાન અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીનું અશોક લેલન્ડ ટ્રક આવ્યું હતું, જેને રોકી પ્રાંતિજ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યું હતું, જ્યાં તેની તપાસ હાથ ધરી હતી અને ટેન્કરના પાછળના ભાગે ત્રિકોણ આકારમાં ટેન્કરમાં કાપી અને અંદર વિદેશી દારૂની પેટીઓમાં 11,885 બોટલો સંતાડેલી હતી. ત્યારબાદ ઢાંકણ બંધ કરીને કલર કરી નાખ્યો હતો. જે ઢાંકણ કાપ્યું હતું, ત્યારબાદ અંદરથી વિદેશી દારૂની પેટીઓ બહાર કાઢી હતી, જેમાંથી રૂપિયા 44,56,875નો વિદેશી દારૂ મળી આવ્યો હતો. આ ટેન્કરને રાજસ્થાનથી પાયલોટિંગ કરીને લાવતી સ્વિફ્ટ કારને પણ ઝડપી હતી, જેમાં પાયલોટિંગ કરનારા બે અને ટ્રક ચાલક મળી ત્રણ જણાને ઝડપી લઈને ટ્રક ટેલર અને સ્વિફ્ટ કાર, વિદેશી દારૂ, પાંચ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 69,85,875ના મુદ્દામાલ સાથે ત્રણેય આરોપીઓને પ્રાંતિજ પોલીસને સોંપ્યા હતા, જ્યારે ફરાર ચાર સહિત સાત સામે ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે સાત સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.